ભૂતકાળને ભૂલી જવાના સ્વપ્નો સાથે આવ્યા.
શેષ જીવન જીવવાને માટે જીવતરના બીજ વાવ્યા.
અંધારાને હડસેલીને અજવાળા લઈ આવ્યા.
જીવન રોશન કરવા મેં તો પાનખરમાં ભીંજાયા, અમે પાનખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
શું થયું? કેમ પ્રાર્થનામાં ન આવ્યા? નાસ્તો પણ ન કર્યો? યોગમાં ન દેખાયા તમે?
કાંઈ નહીં હર્ષદભાઈ, આજે મન થોડું ઉદાસ લાગે છે. લાગે છે કે મારું પોતાનું કોઈ મુશ્કેલીમાં છે. એના મનનો ભાર હું મારા મન પર અનુભવી રહ્યો છું.
થાય, ક્યારેક આવું પણ થાય સૂર્યકાંતભાઈ.
પણ હું ક્યાં કોઈને કંઈ કહેવાનો છું કે ખબર પડે?
તમારી તકલીફ જ આ છે ને. તમે ક્યાં કોઈને કશી ખબર પડવા દો છો? બસ, તમે તો તમારી ફરજ બજાવે જાઓ છો.
અરે ભરતભાઈ, તમે અને અહીંયા?
કોણ છે આ ભાઈ? અને એમને જોઈને તમે રૂમમાં કેમ આવતા રહ્યા?
તમને ખબર છે મીનાક્ષીબેન, માણસ સૌથી વધારે દુઃખી ક્યારે થાય છે? જ્યારે બધું જાણતો હોય છે ને ત્યારે. સદૈવ જેવી જિંદગી જીવવી બહુ અઘરી હોય છે મીનાક્ષીબેન.
સાહેબ, તમારા ગયા પછી આપણી કંપનીમાં કામ કરવાનું અને ત્યાં રહેવાનું પણ મને મન નહોતું થતું. આ તો તમે આપેલા વચન માટે થઈને ત્યાં રહ્યો. બાકી મારી જગ્યા તો જ્યાં તમે ત્યાં જ હું.
આવો ભરતભાઈ.
ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ કાકા. ભરતભાઈ, તમારી બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિઓની તમને સજા મળી ગઈ છે. હવે મને લાગે છે કે તમે ધંધો સંભાળી શકશો. આ ખુરશી આજથી તમારી છે. તમે બરાબર કામ સંભાળી લો, પછી હું નિવૃત્ત થઈ જાઉં.
સૂર્યકાંતભાઈ, બિઝનેસ સંભાળવો તો મને ગમશે, પણ you know શું છે કે મને રાજા થવું ગમે છે. વેઇટ એન્ડ વોચ, થોડા સમયમાં જુઓ તમારા બિઝનેસને હું ક્યાંથી ક્યાં પહોંચાડી દઉં છું.
આ ભરતભાઈ, આ છે આપણા કંપનીના સૌથી જૂના અને અનુભવી માણસ સુરેશભાઈ. જિંદગી હોય કે ધંધો, સલાહ મેં માત્ર આ માણસની જ લીધી છે. એ ક્યારેય ખોટી સલાહ નહીં આપે. I hope કે તમે પણ એમ જ કરશો.
તમારી અને મારી બિઝનેસ કરવાની પદ્ધતિ થોડી જુદી છે, પણ મને ખબર છે કે તમને વાંધો નહીં હોય. મિસ્ટર, શું નામ છે તમારું?
હું એમને મારા વડીલ માનું છું એટલે કાકા કહું છું. તમે પણ એમ કરશો તો આનંદ થશે.
It's your lookout. પણ હું એમને માત્ર મારા એક એમ્પ્લોઈઝ માનીશ. શું છે સૂર્યકાંતભાઈ કે જો મોટો બિઝનેસ કરવો હોય ને તો લોકોની ઉપર રહીને કામ કરતા શીખવું પડે.
ભરતભાઈ, બિઝનેસ કરવો હોય તો લોકોને સાથે રાખીને કામ કરવું પડે. ભલે, મારી શુભકામના તમારી સાથે છે. તમે આજથી કામ શરૂ કરો. હા, ચાલો કાકા, આપણે આપણું કામ પતાવીએ. ચાલો.
King, I am a king.
રાજા રાજા બનવું હતું એને, પણ બની ગયો, બની ગયો.
હા સાહેબ, રાજા બની ગયા. રાજા મીડાસ, જેણે પથ્થરને અડીને સોનું કરી દે એવો શ્રાપ હતો. હવે તો કોળીઓ પણ એમના જ કાળજે વાગે છે.
સુરેશ કાકા, બધા ડોક્યુમેન્ટ્સ પર મેં સાઇન કરી દીધી છે, પણ આ વાત ફક્ત તમારા અને મારા પૂરતી જ રહેવી જોઈએ. ભરતભાઈને આ વાતની જાણ ન થવી જોઈએ.
શેઠ, તમે આ જે નિર્ણય કર્યો છે ને એ સમજી વિચારીને કર્યો છે ને? પાછળથી પછી કોઈ પસ્તાવો ના થાય.
સુરેશ કાકા, મેં જીવનમાં ઘણું બધું કમાયું છે. હવે ગુમાવવાનો મને કોઈ ડર નથી અને એટલે જ મારે પસ્તાવવું પણ નહીં પડે.
સૂર્યકાંતભાઈ, શું વાત ચાલે છે? હે, શેમાં પસ્તાવું નહીં પડે? એટલે તમે ને કાકા મળીને કોઈ પ્લાન તો નથી બનાવતા ને?
અરે ના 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 ભરતભાઈ, આવો, તમારાથી શું છુપાવવાનું? અને તમારા સિવાય મારું બીજું છે પણ કોણ? હા,
તમારા ભાઈએ આજ સુધી કોઈ બીજાનું ખરાબ નથી ઈચ્છ્યું, તો તમારું તો સારું જ ઈચ્છશે ને? કેમ છો સુરેશ કાકા? કેમ છો સૂર્યકાંતભાઈ?
મજામાં સરિતાબેન. તમે અને તમારો સમય, તમે એક પણ દિવસ મારા માટે જમવાનું લઈને મોડા નથી આવ્યા.
સૂર્યકાંતભાઈ, જે લોકો સમયનું માન નથી રાખતા ને, સમય એનું માન નથી રાખતો. તમારો જમવાનો સમય થઈ ગયો છે, જમી લેજો.
સૂર્યકાંતભાઈ, મને એક વાત નથી સમજાતી, આ તમે ઘરનું જમવાનું છોડીને આમને ત્યાંથી જમવાનું કેમ મંગાવો છો?
ભરતભાઈ, એ તમને નહીં સમજાય. હા સરિતાબેન, તમારો ચેક રેડી છે, લેતા જજો.
જી.
ચાલો બેન, હું તમારો ચેક.
હા, હું જાઉં.
ભલે સરિતાબેન.
મળીએ.
સૂર્યકાંતભાઈ, મને લાગે છે કે તમે આ બેનને વધારે પડતું મહત્વ આપો છો.
ભરતભાઈ, સરિતાબેન છે જેવા, એમને મહત્વ આપીને આપણે આપણી જાતને ધન્ય સમજવી જોઈએ. અરે એમણે પોતાનું આખું જીવન આપી દીધું બીજાને માટે, તો આપણે એમને થોડું મહત્વ ના આપી શકીએ?
ઓકે સૂર્યકાંતભાઈ, આ તમારો અંગત મામલો છે એટલે એમાં હું દખલ નહીં દઉં, પણ એટલું જરૂર કહીશ કે આ બિઝનેસ તમારા એકલાનો નથી.
<laughs> ભરતભાઈ, બિઝનેસમેન બનવાની સાથે સાથે આપણે કેટલીક અગત્યની ફરજો અને જવાબદારીઓ પણ નિભાવવી પડે છે, અને એ પણ કોઈ પણ અપેક્ષા વગર, એ નહીં ભૂલતા. બિઝનેસમેન બનવાની સાથે સાથે આપણે કેટલીક અગત્યની ફરજો અને જવાબદારીઓ પણ નિભાવવી પડે છે, અને એ પણ કોઈ પણ અપેક્ષા વગર, એ નહીં ભૂલતા.
ભાઈ, તમારી વચ્ચે શું તકલીફ છે એ તો ખબર નહીં, પણ એક વાત હું ચોક્કસ કહીશ કે સૂર્યકાંતભાઈ ક્યારેય કોઈનું ખરાબ ના કરે. હો.
સૂર્યકાંતભાઈ ક્યારેય કોઈનું ખરાબ કરી જ ન શકે. એમનો તો જન્મ જ લોકોનું ભલું કરવા માટે થયો છે. આજે અમારા જેવા છે ને એમના કારણે છે. નહીં તો એકલા એટલા વૈભવથી જીવી શક્યા હોત ને. પણ ના, એમને તો માત્ર ને માત્ર મારે ખાતર બધું જ જતું કર્યું.
એટલે
અમારો કરોડોનો બિઝનેસ હતો. સોરી હો, અમારો નહીં, સૂર્યકાંતભાઈનો કરોડોનો બિઝનેસ. પણ બિઝનેસ માત્ર ને માત્ર મારા જેવાને ખાતર છોડીને અહીં આવી ગયા. એમની મહેનતો ઊભો કરેલો આખો બિઝનેસ છોડી અહીં આવી ગયા, એ પણ કોઈ પણ ફરિયાદ વગર.
ભાઈ, તને વાંધો ના હોય ને તો મોડીને વાત કર, તો અમને તારી તકલીફની ખબર પડે.
તકલીફ સૂર્યકાંતભાઈની નથી, અરે તકલીફ તો મેં આપી છે સૂર્યકાંતભાઈને, એક વાર નહીં અનેક વખત.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સરિતાબેન.
સૂર્યકાંતભાઈ, તમે આજ સુધી આ મંદિર અને મંદિરમાં આવવાનો સમય નથી ચૂક્યા.
સરિતાબેન, તમને તો ખબર છે કે આ મંદિરે હું મારી પત્ની સાથે આવતો. આની સાથે મારી જૂની યાદો જોડાયેલી છે. મારી પત્નીએ મને અહીંયા આવવા માટેનો નિયમ પાડ્યો હતો.
સાચી વાત છે, પણ એ તો હવે રહ્યા નથી, અને તોય તમે આ નિયમ પાળો છો, હું એની વાત કરું છું. અને માત્ર નિયમ પાળો છો એટલું જ નહીં, અહીંયા કોઈને કંઈ પણ તકલીફ હોય તમે હંમેશા મદદ કરો છો.
સરિતાબેન, મારી પત્ની નથી એનો મતલબ એ નથી કે હું એને આપેલા નિયમને તોડી નાખું. અહીંયા આવું છું ત્યારે મને સતત એમ લાગે છે કે એ અહીંયા જ ક્યાંક છે. એની સાથે હોવાનો અહેસાસ મને અહીંયા ખેંચી લાવે છે. અને મદદ તો આપણે શું કરવાના? આપણે સૌ તો ભગવાન પાસે મદદની આશાએ આવીએ છીએ. એની મરજી છે એટલે આપણે કોઈને મદદ કરીએ છીએ. આપણે માત્ર નિમિત્ત છે સરિતાબેન.
મારી પાનખર, મારી પાનખર
મારી પાસે નહીં આવતા, દૂર જાઓ અહીંથી, દૂર જાઓ.
અરે જો ભાઈ, ગભરાવાની જરૂર નથી, તું ચિંતા નહીં કર, બિલકુલ ડરીશ નહીં. તું અહીંયા ભગવાનની શરણમાં છે, ચિંતા નહીં કર.
ના ના, મને કોઈના પર વિશ્વાસ નથી. દૂર જાઓ અહીંથી, દૂર જાઓ.
ભાઈ, અમે તને કોઈ તકલીફ નહીં આપીએ. તું થોડો શાંત થા.
જો ભાઈ, ડરવાની જરૂર નથી. અને ચોરી શા માટે કરે છે? મહેનતથી કામ કર, જિંદગી ખૂબ જ મજાથી જશે.
હું ક્યાં ડરું છું? હું ક્યાં ડરું છું?
ઠીક છે. હા, તું કંઈ જમ્યો?
બસ એ જ કરતો હતો. 4 દિવસથી જમ્યો નથી. ભૂખ સહન ના થઈને એટલે આ રોટલી ચોરી કરીને ખાધી. સાહેબ, ભૂખની ચોરી કરતા મને આ રોટલીની ચોરી કરવી વધુ યોગ્ય લાગી. મહેનત તો મારે પણ કરવી છે, પણ મારી પાસે કામ નથી.
તું ચિંતા નહીં કર, હું તને કામ આપીશ. તારા ઘરમાં કોણ કોણ છે?
કોઈ નહીં. મારું કહેવાય આ દુનિયામાં કોઈ નથી. જાતે જ ભણ્યો છું અને હવે કામ નથી ને એટલે આ ચોરી કરવી પડી.
હવે તારે ચોરી કરવાની જરૂર નહીં પડે. તું મારી સાથે ચાલ, મારી કંપનીમાં.
સૂર્યકાંતભાઈ, તમે સાચું જ કહેતા હતા, આપણે તો નિમિત્ત માત્ર છીએ. કદાચ આ છોકરા માટે જ ભગવાને તમને અહીંયા વધારે સમય મારી સાથે વાતો કરવા રોકી રાખ્યા.
સરિતાબેન, જીવનની એ જ તો મજા છે. આપણું ધારું કંઈ જ થતું નથી. મંદિરનો ચેક હું કોઈની પાસે મોકલાવી દઈશ.
જી,
ઠીક છે, ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એક સાવ અજાણ્યા છોકરાને આ માણસે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર પોતાને ત્યાં રાખી લીધો, અને એ પણ કોઈની ઓળખાણ વગર.
એમ પણ સૂર્યકાંતભાઈ કોઈની પણ મદદ કોઈ પણ સ્વાર્થ વગર કરવા માટે હંમેશા તત્પર હોય છે.
તમારી વાત સાચી છે, પણ આ મદદ એમને કેટલી મોંઘી પડી એ તો એ જ જાણે છે.
કેમ આવું બોલો છો?
આ વાત કદાચ એમના ભાઈને ના ગમી.
સૂર્યકાંતભાઈ, આમ તમે ગમે ત્યારે ગમે તે માણસને લઈ આવો છો ને પછી એનો ભાર મારે વેંઢાળવો પડે છે.
ભરતભાઈ, એને ભાર ના કહેવાય, સેવા કહેવાય. અરે એનાથી તો આશીર્વાદ મળે.
આશીર્વાદ, આશીર્વાદથી બિઝનેસ નથી ચાલતો, એના માટે પૈસા જોઈએ. તમે આમને આમ કર્યા કરશો ને તો એક દિવસ આપણે રસ્તા પર આવી જઈશું.
ખોટી ચિંતા કરો છો ભરતભાઈ, એ છોકરાની મેં બધી જ તપાસ કરી લીધી છે. ખૂબ જ મહેનતુ અને ભણેલો છે. એ તમને ક્યારેય દગો નહીં કરે અને જરૂરિયાત માણસને ઊંચો બનાવે છે. આવા માણસો ખૂબ જ ધગસથી કામ કરતા હોય છે અને આવા માણસના કારણે જ આપણો બિઝનેસ વધે છે.
ઠીક છે, અત્યારે તમે કહો છો ને એટલે એને રાખી લઉં છું, પણ હવે પછી આવું નહીં ચાલે. આ તમારા એકલાનો બિઝનેસ નથી, મારો પણ બિઝનેસ છે.
સાચી વાત છે સૂર્યકાંતભાઈની. જરૂરિયાત જ માણસને ખરેખર માણસ બનાવતી હોય છે અને એ જરૂરિયાત સંતોષવા માટે જો સૂર્યકાંતભાઈ જેવો માણસ હોય ને દુનિયામાં, તો આ દુનિયા ખરેખર સ્વર્ગ બની જાય.
અરે માસ્તરો, શું વાત ચાલે છે? હા ભાઈ, કોણ?
હા ભાઈ, સૂર્યકાંતભાઈના ભાઈ છે ભરતભાઈ.
નમસ્તે. સૂર્યકાંતભાઈ ક્યાં છે?
એ રૂમમાં છે અને મને લાગે છે કે અત્યારે તમારી જરૂરિયાત એમને વધારે છે.
અચ્છા, ભલે.
અને પેલો ટીનિયો ચો છે?
એ કામથી બહાર ગયો છે, કાલે આવી જશે. હું સૂર્યકાંતભાઈ પાસે છું.
હા.
નમસ્તે.
યાદ કરી બચપણના દિવસો, યૌવનના દિવસો લાવ્યા.
દુઃખ દર્દને કડવી યાદો પાછળ છોડી આવ્યા.
બુઝાયા ભલે ને દીપક અમે આગિયા જવાળ્યા.
સહેજ આંખ ભીની થઈ ગઈ, અમે પાન ખરમાં ભીંજાયા, અમે પાન ખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.